રામલાલાની પ્રાણ પ્રતિષ્ઠાના મળેલ અક્ષતનું શું કરવું? લાંબી પ્રતીક્ષા બાદ Ayodhya માં રામ જન્મભૂમિ પર રામ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે, જ્યાં 22 20 જાન્યુઆરી 24 રોજ રામલાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. માત્ર સ્થાનિક લોકો જ નહીં પરંતુ વિશ્વભરના લોકો આ દિવસની રાહ જોઈ રહ્યા છીએ અને તેના સાક્ષી બનવા માટે Ayodhya શહેરમાં પહોંચી રહ્યા છે. આ દિવસને તહેવારની જેમ ઉજવવા માટે દેશભરમાં તૈયારીઓ કરવામાં આવી રહી છે, જેના માટે દરેક ગામ, શહેર, શેરી અને ઘરમાં ઉજવણી કરવામાં આવી રહી છે. રામ ભક્તો ઘરે ઘરે જઈને આમંત્રણ આપી રહ્યા છે. આમંત્રણમાં અક્ષત એટલે કે ચોખાનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જે ખૂબ જ જૂની ભારતીય પરંપરા છે. પ્રિય મિત્રો, ચાલો જાણીએ અક્ષત શું છે. Ayodhyaના રામ મંદિરનું નિર્માણ કાર્ય તેજ ગતિએ ચાલી રહ્યું છે. બીજી તરફ રામલલાની મૂર્તિના અભિષેક સમારોહની તૈયારીઓ ચાલી રહી છે, પરંતુ વિશેષ સ્વાગત રામલાના મામાના ઘરેથી થયું છે. ભગવાનના મામાના ઘરેથી 3000 ટન સુગંધી ચોખા મોકલવામાં આવ્યા છે, જે તેમના અભિષેક પછી રામલાલને અર્પણ કરવામાં આવશે. ભારતીય પરંપરા અનુસાર પ્રાચીન સમયમાં કોઈ પણ તહેવાર કે કાર્યક્રમ માટે એકબીજાને અક્ષત એટલે કે ચોખા આપીને લોકોને મોકલવા માટે અક્ષતનો ઉપયોગ થતો હતો. આ માટે હળદરમાં રંગેલા પીળા ચોખાનો ઉપયોગ થતો હતો. હિન્દુ ધર્મ અક્ષતનું વિશેષ સ્થાન છે અને કોઈ પૂજા અનુષ્ઠાન કે ધાર્મિક કાર્ય અક્ષત વિના પૂર્ણ થતું નથી. ભગવાન રામની મૂર્તિના અભિષેકમાં ભાગ લેવા દેશભરમાંથી લોકો આવવાના છે. આ માટે રામ ભક્તો શેરીએ ગલીએ જઈને પીળા ચોખા આપીને આ કાર્યક્રમમાં ભાગ લેવા આમંત્રણ પાઠવી રહ્યા છે. એક પરબડિયામાં પીળા ચોખા છે, જેને આમંત્રણ માનવામાં આવે છે, જે લોકોના ઘરે રામલાલના અભિષેક માટે આમંત્રણ આપવામાં આવ્યું છે. ઘણા લોકો વિચારી રહ્યા છે કે આમંત્રણમાં મળેલ અક્ષત એટલે કે ચોખાનું શું કરવું જોઈએ. ધાર્મિક દ્રષ્ટિકોણથી તેનું વિશેષ મહત્વ છે અને પૂજા માટે તેનો ઉપયોગ મુખ્યત્વે પાઠ અને તિલકમાં કરવામાં આવે છે. તેથી જો તમે આમંત્રણમાં આવતા અક્ષરને તમારા ઘરની તિજોરીમાં રાખશો તો ક્યારે ધનની કમી નહીં આવે. આ અક્ષતને તમે મંદિરમાં પૂજા કે પાઠ કરવામાં પણ રાખી શકો છો. તિલક લગાવતી વખતે અક્ષરનો ઉપયોગ કરવો જોઈએ, જે સીધો ભગવાનનો આશીર્વાદ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ચોખાનો ઉપયોગ કોઈપણ પૂજામાં અવશ્ય કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં જો કોઈ ધાર્મિક કાર્ય દરમિયાન તિલક કરવામાં આવે તો તેમાં ચોખા પણ લગાવવામાં આવે છે. કહેવાય છે કે પીળા ચોખાનો ઉપયોગ કરવાથી દેવી દેવતાઓ જલ્દી પસંદ થાય છે. તેથી રામલાની પ્રાણ પ્રતિષ્ઠાના શુભ અવસર પર આમંત્રિત પત્રની સાથે પીળા ચોખા પણ આપવામાં આવે છે.
એવું માનવામાં આવે છે કે પીળા ચોખા કોઈપણ શુભ કાર્યમાં ચોક્કસપણે સફળતા અપાવે છે. ત્યાંથી રામલાની પ્રાણ પ્રતિષ્ઠાના શુભ અવસર પર અક્ષર એટલે કે પીળા ચોખા આપવામાં આવી રહ્યા છે. વિશ્વના રામ ભક્તોને વિનંતી કરવામાં આવે છે કે તેઓ 22 જાન્યુઆરીના દિવસે સવારે 11થી બપોરના 1 વાગ્યાની વચ્ચે તેમના ગામ, મહોલ્લા, કોલોનીમાં સ્થિત કોઈપણ મંદિરમાં પડોશમાંથી રામ ભક્તોને એકત્રિત કરે અને પ્રાણ પ્રતિષ્ઠા નિહાળો અને ભજન કીર્તન કરો. ટેલિવિઝન કે કોઈપણ પડદા પર એલઈડી સ્ક્રીન લગાવીને સમાજને Ayodhyaનો જીવન પ્રસારણ બતાવો. સોંગ ધોની કરો, આરતી કરો, પ્રસાદ વેચવો. રામ તો ઘરે ઘરે પીળા ચોખાની સાથે એક આમંત્રણ પત્ર પણ આપી રહ્યા છે, જેમાં લખ્યું છે, તમે અને તમારો પરિવાર Ayodhya આવો અને રામ ભગવાનના આશીર્વાદ મેળવો. જે રામ ભક્તો કોઈ કારણસર આવી શકતા નથી તેમના માટે પણ લખ્યું છે, તેઓ જ્યાં પણ હોય તેમના ઘરની સામે સાંજના સમયે દીવો પ્રગટાવો. દિવાળીના દિવસે જે રીતે દરેક વ્યક્તિ દીવો પ્રગટાવીને રોશનીનો પર્વ ઉજવે છે, તેવી જ રીતે આ દિવસની ઉજવણી કરવા અપીલ કરવામાં આવી રહી છે. ચોખા એ શુક્ર ગ્રહનો પ્રતિનિધિત્વ કરે છે, તેથી દરેક વ્યક્તિને શરીર, કીર્તિ, લક્ષ્મી અને તમામ ભૌતિક સુખ સુવિધા મળે છે. શુક્ર ગ્રહથી તેના લાભ મેળવવા માટે ચોખા તમારે તેને લાલ રેશમી કપડામાં બાંધીને તમારી તિજોરીમાં રાખવા જોઈએ. આવું કરવાથી મંગળવારના દિવસે બંને ગ્રહ શુક્ર અને ચંદ્ર સક્રિય થઈ જશે અને લક્ષ્મી યોગ બનશે, તેનાથી શુભ પ્રાપ્ત થશે. ઘરમાં રામ મંદિરમાંથી મેળવેલા ચોખાનું ઘણું મહત્વ છે, તેથી રામલાના પ્રતિષ્ઠાના દિવસે આ ચોખામાંથી ખીર બનાવી શકાય છે. ત્યારબાદ આ ચોખ ખીરને પ્રસાદ તરીકે પરિવાર સાથે ખાવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. તમે ખીર માટે ચોખા અને તેમાં થોડા અક્ષતને ઉમેરો, ત્યારબાદ આ ખીરને પ્રસાદ તરીકે પરિવાર સાથે ખાવા જોઈએ. આમ કરવાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબની સાથે બેલ આઇકોન પણ પ્રેસ કરજો અને કમેન્ટમાં સાચા હે હૃદયથી jay shre ram અવશ્ય લખજો. બોલો સિયાવર રામચંદ્ર કી જય.